જેનો રોટલો મોટો છે એવા શ્રી રામ રોટી છાશ કેન્દ્ર દ્વારા છેલ્લા પાંત્રીસ વર્ષથી ભોજન સેવાનો યજ્ઞ ધમધમી રહ્યો છે. દાતાઓના સહયોગથી અને તિથિથી આ સેવા યજ્ઞ ધમધમી રહ્યો છે. કોઈપણ પ્રકારની અપેક્ષા વગર, નાત જાતના ભેદભાવ વગર ટ્રસ્ટી, સ્ટાફ અને રસોઈયાની જે સેવા છે તે માત્ર ને માત્ર પ્રભુને સમર્પિત થનારી આ સેવા છે. આમતક ટીવી ન્યૂઝના લાઈવમાં આ સંપૂર્ણ હકીકતનો ચિતાર રજૂ કરવામાં આવ્યો છે. દર્શક મિત્રો, કચ્છ આમતક ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું વિજય ગલાણી, મારી સાથે છે કેમેરામેન કૌશિક રામાધણી, શમશેર મૌર્ય અને ધવલ ઠક્કર. શાસ્ત્રમાં અન્નદાનનો મહિમા ખૂબ શ્રેષ્ઠ રીતના ગાવામાં આવ્યો છે. ખાસ કરીને અન્નદાન એક શ્રેષ્ઠ દાન છે, મોટું દાન છે અને પવિત્ર દાન છે. જેનું પેટ ઠરે છે એનું જીવન ઠરે છે. આ કહેવત આજે રામ રોટી છાશ કેન્દ્ર જે છેલ્લા પાંત્રીસ વર્ષથી આ ભોજનનો જે સેવા યજ્ઞ કરી રહ્યા છે તેની આમતક ટીવીની જે મુલાકાત લઈ ફેસબુકના આમતક ન્યૂઝના લાઈવ માધ્યમથી અમે આજે એનું જીવન પ્રસારણ કરી રહ્યા છે. પાંત્રીસ વર્ષથી આ ભોજન પ્રસાદનો સેવા યજ્ઞ કરી રહ્યા છે. ખાસ કરીને તિથિ નોંધાવેલ હોય તેમની સેવા આમાં બરકરાર હોય છે અને તેમની સેવાના માધ્યમથી આ પાંત્રીસ વર્ષથી ભૂખ્યાઓની જઠરાગ્નિ ઠારવાનું, સંતોષવાનું કામ રામ રોટી છાશ કેન્દ્ર કરી રહ્યા છે. તેમના સંચાલકો કોઈપણ પ્રકારના નાત જાતના ભેદભાવ વગર માત્ર ને માત્ર અન્નદાનનો મહિમા શ્રેષ્ઠ રીતે ગવાય, શ્રેષ્ઠ રીતે પ્રચાર પ્રસાર થાય તેવા હેતુ સાથે આ અન્નદાનનો મહિમા કરી રહ્યા છે. મારા કેમેરામેન આપને બતાવી રહ્યા છે રામ રોટી છાશ કેન્દ્ર કે જેની આજે આમતક ટીવી ન્યૂઝની ટીમે લાઈવ મુલાકાત લીધી છે. ફેસબુકના લાઈવ માધ્યમથી આજે પ્રસારણ કરવામાં આવી રહ્યું છે. આપ જોઈ શકતા હશો કે જે સેવા યજ્ઞ શરૂ કરવામાં આવ્યો છે એ ખૂબ જ વિશેષ છે. મારા કેમેરામેન આપને બતાવી રહ્યા છે કે લોકો આજે આ રામ રોટી છાશ કેન્દ્રમાં ભરપૂર પેટ ભજન કરી ભોજન કરી રહ્યા છે. જોઈ શકતા હશો, કોઈ પણ જાતના નાત જાતના ભેદભાવ વગર આ ભોજનનો લાભ આપવામાં આવે છે. સૌથી અલગ મહત્ત્વની બાબત એ છે કે કોરોનાના કપરા સમયગાળામાં પરિવારના સભ્યોને જ્યારે કોરોના થયો હોય ત્યારે પરિવારના સભ્યો પણ તેમની પાસે જવા માટે હિચકિચાટ અનુભવતા હતા, ત્યારે પણ આ રામ રોટી અને છાશ કેન્દ્ર આ પવિત્ર સેવા બરકરાર રાખવામાં આવી હતી. મારા કેમેરામેન આપને બતાવી રહ્યા છે કે લોકો સંપૂર્ણપણે ભોજન કરી રહ્યા છે, ભરપેટ ભોજન કરી રહ્યા છે. સૌથી વિશેષ બાબત એ છે કે ફરસાણ અને મીઠાઈ સાથે ભોજન આપવામાં આવી રહ્યું છે. કોઈ પણ જાતના નાત જાતમાં ભેદભાવ વગર આ કામ ખૂબ જ અસરકારક કરવામાં આવી રહ્યું છે. જે રસોડા વિભાગના જે બહેનો છે તે પણ ખૂબ સારું કામ કરી રહ્યા છે. કોઈ પણ પ્રકારની અપેક્ષા વગર પોતાના સમયનું દાન કરી રહ્યા છે. મારા કેમેરામેન આપને બતાવી રહ્યા છે કે રોજબરોજ અનાજની સાફ સફાઈ થતી હોય છે, મસાલાની સાફ સફાઈ થતી હોય છે, ત્યારબાદ રસોઈ કરવામાં આવતી હોય છે અને જે લોકોની તિથિ હોય એ મુજબ અહીં ભોજન કરવામાં આવતું હોય છે. મારા કેમેરામેન બતાવી રહ્યા છે. આજે સોનીભાઈના પરિવાર છે, તેમની પરિવારના સભ્યોની આજે તિથિ છે, તિથિ ભોજન તેમના તરફથી કરાવે છે. મારા કેમેરામેન આપણે બતાવી રહ્યા છે કે રસોડાની જે ચોખ્ખાઈ છે, રસોડાનું જે લુક છે એ ખૂબ જ શ્રેષ્ઠ છે. આપ જોઈ શકતા હશો, મારા કેમેરામેન આપને બતાવી રહ્યા છે. જે રસોડાની સિચ્યુએશન છે એ ખૂબ સરસ છે, બિલકુલ બિલકુલ ચોખ્ખાઈ જોવા મળે છે. શાકભાજી બતાવી રહ્યા છે, રોટલીનું જે આખું મશીન છે તે પણ મારા કેમેરામેન આપને બતાવી રહ્યા છે. ખાસ કરીને આપ જોઈ શકતા હશો, રોટલી બનાવવા માટેનું મશીન પણ છે. સંપૂર્ણ શાકભાજી ક્લીન કરવામાં આવી છે. આ આખા જે વાસણ છે એમાં આખું શાકભાજી બનાવવામાં આવી રહ્યું છે. મારા કેમેરામેન આપને બતાવી રહ્યા છે. આપ જોઈ શકતા હશો, દાળ ભાત, શાક, ઢોકળા, સ્વીટ, નમકીન્સ બધું તૈયાર કરવામાં આવ્યું છે લોકોના ભરપેટ ભોજન માટે. ખાસ કરીને જે લોકોને આ ભોજન માટે એક શોભ ન અનુભવે તે માટે વીસ રૂપિયાની ભોજનની થાળી પણ રાખવામાં આવી છે. જે ભોજનની વ્યવસ્થા સંભાળે છે, રસોડા વિભાગની વ્યવસ્થા સંભાળે છે, યુવાન ગોરભાઈ આપની સાથે જોડાયેલા છે. આમતક ટીવી ન્યૂઝના લાઈવ માધ્યમમાં ગોરભાઈ આપની સાથે જોડાયેલા છે. ગોરભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. ખાસ કરીને જે ભોજન વ્યવસ્થાની વ્યવસ્થા તમે રસોડા વિભાગ સંભાળો છો, તો આખું સંપૂર્ણ આયોજન કેવી રીતના છે?
આયોજનમાં મારા જોડે મારા અત્યારે મારે જે આ પાંચ છ જણનો સ્ટાફ રાખું છું, એમના દ્વારા જે સવારે છ વાગે વહેલા ઉઠી અને તૈયારી સ્ટાર્ટિંગ કરીએ છીએ. ક્લીન કમ્પ્લીટ રસોડું ક્લીન હાઇજેનિક બનાવવામાં આવે છે અને ચોખ્ખું એકદમ તમે જોયું એ રીતે લીલા શાકભાજી તદ્દન ચોખ્ખા અને તદ્દન તાજા વાપરવામાં આવે છે અને ટોટલ અહીંયા જ બધી મશીનની દ્વારા બધું જ વર્ક અહીંયા જ કરવામાં આવે છે. તમે જોઈ જોઈ શકો છો, લોટ દળવાની ઘંટી પણ અહીંયા જ છે, શાક કટિંગ માટેનું મશીન પણ અહીંયા જ છે, પછી મશીન રોટલીના મશીન દ્વારા રોટલી બનાવવામાં આવે છે અને ટોટલ હાઇજેનિક વસ્તુ વાપરવામાં આવે છે અને હાઇજેનિક રીતે વાપ બનાવવામાં આવે છે રસોઈ. દરરોજ સવારથી બે ટાઈમ થઈને સાતસોથી આઠસો લોકો ભોજનનો લાભ લઈ રહ્યા છે. લોકડાઉનના સમયની અંદર અને આવા કોરોના કાળના કપરા સમયની અંદર પણ અમે એક દિવસ પણ ક્યારે પણ બંધ રાખ્યું નથી. ભલે અત્યારે પણ અમારે બસોથી અઢીસો ટિફિન જનરલ હોસ્પિટલની અંદર દર્દીઓ માટે અને દર્દીઓના સગાવાલા માટે લઈ જવામાં આવે છે. એની પણ વ્યવસ્થા અમે લોકોએ કરી આપી છે આ સંસ્થા દ્વારા. અને મને આ સંસ્થામાં છેલ્લા બાર વર્ષથી કામ કરું છું અને મને બહુ આનંદ છે અને આ સંસ્થામાં કામ કરવાથી મને બહુ લાભ થયો છે. હું ભલે અત્યારે પે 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 રીતે યુઝ કામ કરું છું, પણ મને પે સાથે પણ સેવાનો લાભ મળે છે, એની બહુ આનંદ છે. ધન્યવાદ.
ગોરભાઈ, આપની કેટલી ટીમ આ રસોડા વિભાગમાં જોડાયેલી છે?
આ રસોડાના વિભાગની અંદર મારા જોડે પાંચથી છ લોકો કામ કરી રહ્યા છે, જે તમે જોઈ રહ્યા છો મારો સ્ટાફ છે એ બધા. હું પ્રોપર બનાસકાંઠાનો છું અને પ્રોપર ત્યાંથી સ્ટાફ લઈ આવ્યો છું અને કમ્પ્લીટલી આના માટે ટ્રેન થયેલા માણસો દ્વારા જ બનાવવામાં આવે છે, એટલે કોઈ નાની મોટી ભૂલચૂક થવાની બીક રહેતી નથી અને ટોટલ ટોટલ તાજું જ બનાવવામાં આવે છે, સવાર માટે અલગ, સાંજ માટે અલગ.
ગોરભાઈ, એક વાત આપણે એ કરી શકીએ, જે કોરોનાની કપરી કાળમાં પરિસ્થિતિમાં પણ આપણે ચાલુ રહી તો આ ભોજનની વ્યવસ્થા, તો તમને ક્યારેય કોઈ ડર લાગ્યો છે?
હા, એટલે અંદરથી એવું ડર થોડો લાગતો કે કોરોનાનો સમય છે ને અમને પણ થવાની બીક હતી, પણ અંદર બેઠેલા ભગવાનની દયા અને ટોટલ ટ્રસ્ટી સ્ટાફનો સહકારના લીધે અમને એવું ફીલ થતું કે ના, અમે સેફ છીએ એમ. આ એક સારી સેવાનું કાર્ય છે, એના માટે સેફ અંદરથી અમે સેફ સેફ અનુભવતા.
ધન્યવાદ ગોરભાઈ, બહુ સરસ સારી સેવા કરી કે કોરોનાના કપરા કાળમાં પણ તેમણે સેવા બરકરાર રાખી હતી અને બિલકુલ નેટ એન્ડ ક્લીન વ્યવસ્થા ચાલુ રાખવામાં આવી હતી. સૌથી મહત્વની વાત એ છે કે આજે જેમનું તિથિ ભોજન છે એવા સોની પરિવારના ભાઈ આપણી સાથે જોડાયેલા છે અને તેમના પરિવારના સભ્યોની આજે તિથિ છે તે પણ જોડાયેલા છે આપણી સાથે. આપણે એનો વિશેષ પ્રતિભાવ જાણીએ કે શું છે. ગોરભાઈ, આમતક ટીવી ન્યૂઝના લાઈવ માધ્યમમાં આપનું સ્વાગત છે. આજે આપના પરિવારના સભ્યોની તિથિ છે, આપ તિથિ ભોજન કરાવી રહ્યા છો, તો તમે શું ફીલ કરો છો?
અમે ખૂબ જ સારું ફીલ કરી રહી છીએ. ગયા મહિને મારા મમ્મી અને પપ્પા બંનેનું કોરોનાના કારણે ડેથ થઈ ગયું છે, ચાર તારીખને છ તારીખના. તો આજે પપ્પાને એક મહિનો પૂરો થાય છે, એટલે એની સમણાર્થે આજે અમે અહીંયા ભોજન બધાને કરાવવાનું રાખ્યું છે.
ગોરભાઈએ ખૂબ સોનીભાઈએ ખૂબ એક કરુણ વાત કરી કે તેના માતા પિતા કોરોનામાં મૃત્યુ પામ્યા છે, એની પાછળ આ તિથિ ભોજન કરાવી રહ્યા છે. ખરેખર કોરોનાએ કેટલા લોકોનો ભોગ લીધો છે કે તો તેના પરિવારને જ્યારે આ ઘટના ઘટે ત્યારે ખબર પડે. પણ એક આત્મસંતોષ એ વાતનો છે કે તમે પ્રીતિ ભોજન દ્વારા પોતાના માતા પિતાને એક યાદ પહોંચાડ્યો છે. આજે માતા પિતાને તમે એક યાદ પહોંચાડી રહ્યા છો, તમે શું કહેવા માંગો છો?
બસ, અમે એવી ઈચ્છીએ છીએ કે આ બધું પુણ્ય મારા મમ્મી પપ્પાને મળે અને જીવનમાં આગળ એને ઉપર બધે સારો સ્વર્ગવાસ મળે અને સ્વર્ગમાં શાંતિથી એ લોકો રહે અને પુણ્ય બધું એમને મળે.
સોનીભાઈ, જે તિથિ ભોજન આજે તમે કરાયું છે તમારા માતાની પિતાની પાછળ, તમને આ આ રામરોટી છાસ કેન્દ્રની જે વ્યવસ્થા એનાથી તમે કેટલા સંતુષ્ટ છો?
અમે ઘણા સંતુષ્ટ છીએ. અમે ઘણીવાર અહીંયા આવી ચૂક્યા છીએ. જન્મદિવસ હોય, આ હોય ત્યારે અમે અહીંયા સેવ બુંદી આ તે બધું ઘણીવાર વિતરણ કરીએ છીએ, એટલે અમને ખૂબ સંતોષ છે અહીંયાની સેવા. અને અમે જે કાંઈ પહોંચાડીએ છીએ એ ગરીબને અને ખરેખર જરૂરિયાતમંદને જ પહોંચે છે.
ધન્યવાદ સોનીભાઈ, ખૂબ સારી વાત છે કે તિથિ ભોજન આજે તેમના માતા પિતાની પાછળ કરવામાં આવી. હવે આપણે તેમના જે સંચાલકો છે, છેલ્લા પાંત્રીસ વર્ષથી આપણી આ આ એક સેવાનો યજ્ઞ કરી રહ્યા છે, આપણી સાથે જોડાયેલા છે તેમના ટ્રસ્ટીગણો, એનો પ્રતિભાવ જાણીએ. જોઈ શકતા હશો થાળીની આખી વ્યવસ્થા, જોઈ શકતા હશો કે કઈ પ્રકારની વ્યવસ્થા છે. આપ જોઈ શકતા
ગાય માટેની થાળી
જે લોકો વીસ રૂપિયાની પહોંચ ફાડીને ભોજન કરે છે તેમના માટે ટેબલ, ખુરશી, પંખાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. મારા કેમેરામેન આપને બતાવી રહ્યા છે કે કોઈ પણ પ્રકારના હિચકિચાટ ન થાય અને ભરપેટ ભોજન મળે એવા હેતુ સાથે રામ રોટી અને છાશ કેન્દ્ર દ્વારા આ વિશેષ એક વ્યવસ્થા ઉપલબ્ધ બનાવવામાં આવી છે. મારા કેમેરામેન આપને બતાવી રહ્યા છે. મારી સાથે રામ રોટી છાશ કેન્દ્ર પરિવારના સભ્યો જોડાયેલા છે. ખાસ કરીને જે સેવા કરી રહ્યા છે એ સેવા આપને બતાવી રહ્યા છે. જે આખી થાળી છે ભગવાન ભગવાનના ગાય ગાયના ભોગ માટેની થાળી છે.
ભગવાન ગાય માટે, ભગવાનને ભોગ ચડાવીને ગાય માટે આપવાનો.
આ આ કઈ થાળી છે?
આ થાળી છે ને, આ ભગવાનના ત્યાં ભોજન કરવા માટે ભગવાનને ભોગ લગાવી અને પછી આ ગાયોને આપી દઈએ અમે, ગાયો ખાઈ જાય. બરાબર.
તમે આ સંસ્થા સાથે કેટલા ટાઈમથી જોડાયેલા છો?
પંદરેક વર્ષ થઈ ગયા મને.
શું કામ કરો છો? તમારું જવાબદારી?
બસ અહીંયા પીરસવા પીરસવાનું ને આ બધે જે કાંઈ જવાબદારી હોય બધી અમારે સ્વીકારવી જ પડે, કારણ કે અહીંયા આ એક મોટા મોટું ધામ છે, જાત્રાનું ધામ સમજી લો ને. એટલે એના માટે કરીને અમે ગમે તે કામ હોય અમે બધું કરવા તૈયાર છીએ.
કાકા, પંદર વર્ષથી તમે આ સેવા કરી રહ્યા છો, કેવું ફીલ કરો? તમને શું ફીલ થાય છે આ સેવાથી?
સારામાં સારું, સારામાં સારું સાહેબ, એકદમ સારામાં સારું છે એમ. બહુ મજા આવે છે એમ, શાંતિ મળે છે એકદમ મગજમાં.
ખાસ કરીને આપણી આપણી સાથે મેનેજર છે જે પાંત્રીસ વર્ષથી કામ કરી રહ્યા છે, પાંત્રીસ વર્ષથી સતત આ આ સેવા યજ્ઞમાં કામ કરી રહ્યા છે. મેનેજર સાહેબ આપણી સાથે જોડાયેલા છે, એમનો આપણે પ્રતિભાવ મેળવીએ. આમતક ટીવી ન્યૂઝના લાઈવ માધ્યમમાં આપનું સ્વાગત છે. છેલ્લા પાંત્રીસ વર્ષથી આ કેન્દ્રમાં આપ કામ કરી રહ્યા છો, તમે શું ફીલ કરો છો?
હું છેલ્લા નવ વર્ષથી અહીંયા મેનેજર તરીકે ફરજ બજાવું છું રામ રોટી છાશ કેન્દ્રમાં. રામ રોટી છાશ કેન્દ્ર ભુજમાં આવનાર કે રહેનાર કોઈ પણ ભૂખ્યો ન રહે એ પહેલો એનો ઉદ્દેશ્ય છે. કોઈ પણ વ્યક્તિ આવે, ખપે ત્યારે આવે, અમે એને પ્રેમથી જમાડી દઈએ છીએ. જે અમારે કે હાજર હોય, ટાઈમ બહાર આવે તો પણ અમે જમાડી દઈએ છીએ, સમજ્યા? આર્થિક રીતે નબળા અને વિધવા બહેનોને અમે રાશન કીટ આપે છે રામ રોટી છાશ કેન્દ્ર. અબડાસા, લખપત ને નખત્રાણા તાલુકામાં મંદિરો છે આઠ, ત્યાં કોઈ દાતાની નજર નથી પહોંચતી, તો ત્યાં રામ રોટી પોતાના ખર્ચે ઘાસચારો, ભૂસો, કડપ, ગોહાત્રી પહોંચાડી દે છે. અને દવાખાનામાં અત્યારે કોવિડના જે દર્દીઓના સગાવાલા આવ્યા છે એને રોજ બસો ટિફિન અમે અહીંયાથી મોકલાવીએ છીએ પેક કરીને, રોજ ડેલી.
કાકા, સૌથી મહત્વની વાત એ છે કે જે નવ વર્ષથી તમે સેવા કરી રહ્યા છો, કોરોનાનો કપરો સમયગાળો ચાલી રહ્યો છે, જોકે મહદઅંશે દૂર થયો છે, પરંતુ એ કપરા કાળમાં તમે તમે કઈ પ્રકારની વ્યવસ્થાનું આયોજન કર્યું હતું? ખાસ કરીને જે પરિસ્થિતિ સાથે આપણે પરિસ્થિતિ રક્ષિત રહી શકીએ, સુરક્ષિત રહી શકીએ, એ કઈ પ્રકારની વ્યવસ્થા હતી?
આ દાદાની જે ઈચ્છાઓ છે એ પ્રમાણે જ બધું સૂઝતું આવે છે અને કરતા આવીએ છીએ <laughs> અમે, સમજ્યા? એની જે ઈચ્છા હોય છે, અમે આમને જેને કહીને સેવા મેઇન અમારું તાત્પર્ય છે, એટલે અમને કોઈ મુશ્કેલી આવતી નથી અહીંયા, સમજી ગયા ને?
મેનેજર સાહેબે એક સરસ વાત કરી,
મેં સારી વાત ભાવનાથી.
સારી વાત કરી કે જ્યારે આસ્થા છે, આ વિજ્ઞાનના સમયગાળામાં આસ્થાનો વિજય થાય છે. એને એમ કીધું કે ભગવાન જે સુઝાડે છે એ કાર્ય કરે છે. વાત બિલકુલ સાચી છે. ભગવાન હંમેશા લોકોને નિમિત્ત બનાવતા હોય છે, બાકી ભગવાનના હાથમાં જ કમાન્ડ હોય છે. અને આ આખું સંકુલ જે કોરોનાના સમયગાળામાં જે સેવા કરી છે અને રક્ષિત રહ્યા છે, એક પણ પ્રકારનો કેસ આવ્યો નથી, ત્યારે એ સંપૂર્ણ સંપૂર્ણપણે આ દાદાની કૃપા માનવામાં આવે છે. મારા કેમેરામેન આપણે બતાવી રહ્યા છે કે આ સંપૂર્ણપણે દાદાની કૃપા માનવામાં આવી રહી છે.
હા, બોલો. તે છતાં પણ ક્યારે પણ આ સંસ્થાને કોઈ પણ જાતની તકલીફ નથી પડી અને સારી ભાવનાથી જેને કહીને સેવા કરે છે, એટલે બધું બરાબર વ્યવસ્થિત જ ચાલે છે, સમજે. બધેનો સાથ સહકાર, દાતાઓનો, બીજા સંસ્થાઓનો, એટલે સંસ્થા છે ને એકદમ સ્મૂથલી ચાલે છે અને બધું ખાવાનું શુદ્ધ ને સાત્વિક આપીએ છીએ અમે. મિષ્ટાન બધે દેશી ઘીની બનાવીએ છીએ અહીંયા, બરાબર, બધે દેશી ઘીની બનાવીએ છીએ. અમૂલ યા તો પ્રાઇવેટ ઘી લઈએ છીએ એની બનાવીએ છીએ. ટ્રસ્ટીઓ પણ બધે બરાબર એકદમ અહીંયા હાજરી આપે છે અને કાંઈ પણ મુશ્કેલી હોય તો એમાં માર્ગદર્શન આપે છે અમને.
ધન્યવાદ. ખૂબ સારી વાત કરી કે માત્ર જે સ્ટાફ નહીં પણ ટ્રસ્ટીઓ અને સેવાભાવી કાર્યકર્તાઓ પણ ખૂબ ખૂબ સહયોગ આપે છે અને સમગ્ર કાર્યમાં એ લોકો સાથે રહે છે. સૌથી મહત્ત્વની વાત છે, આપણી સાથે ભરતભાઈ જોડાયેલા છે. ભરતભાઈ વિશે મને કહેવાની વાત છે કે એની મૂક સેવા ખૂબ મોટી છે અને આ સંસ્થામાં તેઓ કોઈપણ પ્રકારની અપેક્ષા વગર કામ કરી રહ્યા છે. આપણી સાથે જોડાયેલ છે. આમતક ટીવી ન્યૂઝના લાઈવ માધ્યમમાં ભરતભાઈનું સ્વાગત છે. ભરતભાઈ, જે સેવા થઈ રહી છે, જે કોરોનાના કપરા કાળમાં સેવા થઈ રહી છે, એમાં એક ખાસ જે છેલ્લા વર્ષોમાં જે સેવા થઈ રહી છે એના વિશે તમે શું કહેવા માંગો છો?
સર, ભગવાનનું આ કાર્ય છે. મેઇન તો રામચંદ્ર ભગવાન બેઠા છે અહીંયા. પૂજ્ય જલારામ બાપાના ખૂબ આશીર્વાદ છે સંસ્થા ઉપર અને દાદા ક્ષેત્રપાલનો અન્નક્ષેત્ર ભંડાર છે અને એમની કૃપાથી આ સંસ્થા અને દરેક વ્યક્તિઓના સાથ સહકારથી આ કાર્ય થઈ રહ્યું છે. વધારામાં કહું તો અમે લોકો તો કંઈ કાર્ય કરતા જ નથી. મેઇન જે છે એ અહીંયાનો સ્ટાફ, જે લોકો કાર્ય કરી રહ્યા છે એ એમને બધું આભારી છે. સંસ્થામાં ચોવીસ કલાક અહીંયા હાજરી રહે છે. નાનું મોટું કોઈ પણ કામમાં એ લોકોને એવું નથી લાગતું કે આ કામ હું નહીં કરું અને એમને આભારી જ આ સંસ્થા ચાલે છે.
ભરતભાઈ, જે આખું સંકુલ છે, દિવસ બપોરના અને રાત્રિ બંને ટાઈમ ભોજન કરવામાં આવે છે, બંને ટાઈમ જે ચોખ્ખું ભોજન અને મતલબ વાસીની બિલકુલ ફ્રેશ ભોજન કરવામાં આવે છે, તો સમગ્ર માળખું કેવી રીતના ગોઠવો છો આપ?
માળખામાં એવું છે કે સ્ટાફને જ હવે બધું ધ્યાન આવી ગયું છે અને એમને બધા ડિસિપ્લિન નિયમોની ખબર છે કે આપણી સંસ્થામાં સારું જ ખવડાવવાનું છે અને કોઈક આપી જાય છે ને કોઈકને આપવાનું છે, કોઈનું છે જ નહીં. અને એમના નસીબે જે જમવાવાળા છે એમના નસીબે જ ભગવાન અહીંયા માણસોને મોકલે છે અને જમવાવાળાના નસીબે માણસોથી સંસ્થા ચાલે છે.
ભરતભાઈ, એક વસ્તુ મારા ધ્યાન ઉપર આવ્યું છે કે જે બે ટાઈમ ભોજન આપ કરાવી રહ્યા છો, બે ટાઈમ ભોજનમાં પણ એક કેટેગરી છે કે એક બિલકુલ એવો વર્ગ છે કે જે ગરીબ છે, જરૂરિયાતમંદ છે, એને બિલકુલ વિનામૂલ્યે ભોજન કરાવો છો. બીજો વર્ગ એવો છે કે જે ભુજમાં રહીને ક્યાંક ને ક્યાંક નોકરી ધંધા કરતા હોય આવા લોકો છે જેને સારામાં સારું સાત્વિક ભોજન માત્ર વીસ રૂપિયામાં કરાવી રહ્યા છો. તો આખું જે આર્થિક મેનેજમેન્ટ ભરતભાઈ છે એ શું એ કેવી રીતના હશે?
આર્થિક મેનેજમેન્ટમાં સાચું કહું ને તો અમારા ભગવાન શ્રી રામ સંસ્થાની પૂરી કાળજી રાખે છે અને એમના નસીબે અને જમવાવાળાના નસીબે સંસ્થાનું કાર્ય ચાલે છે, ચાલે છે ત્યાં સુધી ચલાવવાનું છે.
ભરતભાઈ, બહુ સારી વાત કરી કે આર્થિક મેનેજમેન્ટમાં ટ્રસ્ટીઓ, સ્ટાફ એ એક એક મુનિમ તરીકેની ભૂમિકા અદા કરે છે, મુનિમ તરીકેની ભૂમિકા અદા કરે છે. બાકી જે કરનારો જે છે શેઠ એ ભગવાન છે. ખૂબ સારી વાત કરી, ભગવાન જ આ બધું કરી શકે. આપણી સાથે રામજીભાઈ જોડાયેલા છે, રમણભાઈ જોડાયેલા છે. રમણભાઈની પણ સેવા એક મુખ સેવા છે અને ખાસ કરીને સતત તેઓ હરતા ફરતા સેવાભાવી કાર્યકર છે અને સૌથી જૂના ટ્રસ્ટી છે, સૌથી જૂના ટ્રસ્ટી છે, પંદર વર્ષ જૂના ટ્રસ્ટી છે અને હરતા ફરતા કામ કરતા હોય, સતત મોબાઈલની જેમ કામ કરતા હોય છે. ક્યાં કોઈને તકલીફ છે, બરાબર ભોજન મળે છે, કોઈ અવ્યવસ્થા નથી થતી, તેની સમગ્ર માહિતી ભરત રમણભાઈ રાખી રહ્યા છે. રમણભાઈ આપણી સાથે જોડાયેલા છે. રમણભાઈ, આમતક ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. લાઈવ ચેનલમાં પ્રસારિત થઈ રહ્યું છે ત્યારે ખાસ કરીને જે સેવા છે એ સેવા વિશે તમે શું કહેવા માંગો છો?
સેવા રીતે તો હવે આમાં શું છે, આપણે તો ટાઈમ કાઢીને આવી અહીંયા કને તો થોડો આનંદ થાય, સમજ્યા? સેવા કરવા આનંદ થાય. આપણે માણસો જોઈને જે ખા જે જમે છે ને જોઈને આપણે આનંદ થાય, સમજ્યા? અને ઘણા બધા આવીને એકવાર અહીંયા રામરોટીમાં આવી ગયા છે, બીજે અચૂક આવે છે અહીંયા માણસો જોઈને. આ જોઈને આપણે અહીંયા કાર્ય કામ એવું છે ને બધું, તો માણસો એકવાર અહીંયા આવે એટલે બીજી વખત અચૂક આવે અહીંયા આગળ.
રમણભાઈ, ખૂબ સારી વાત કરી કે એક વખત જે લોકો ભોજન લેવા માટે આવે છે બીજી વખત અવશ્ય આવે છે. એનું કારણ છે ભોજનનો ટેસ્ટ અને સેવા, આ બંનેનો સંગમ થાય છે ત્યારે લોકો ફરી વખત અહીં મુલાકાત લેતા હોય છે. રમણભાઈ, આપણે વાત એ કરવી છે કે પંદર વર્ષ જૂના ટ્રસ્ટીઓ છે, આપણે કીધું કે એક આ લોકો ભોજન કરે છે જોઈને મને ખૂબ આનંદ થાય છે. તો જે ખરેખર શાસ્ત્રમાં અન્નદાનનો મહિમા કહેવામાં આવ્યો છે, અન્નદાન સૌથી મોટું દાન કહેવામાં આવ્યું છે, તમે શું માનો છો?
હવે અન્નદાન છે, માણસ છે ને, માણસ મેન મોટ અમે વીએચ પટેલ હતા ડૉક્ટર, એ કે હું તો ભલે તમે દવા આપું છું પણ આ દવા તે બે દિવસ ચાલે છે, પણ ખાવા તે સમજો અડધો અડધો દિવસ નથી ચાલતું. મેન એ કે હું તો સેવા મારા તે ઉત્તમ તમે સેવા કરો છો એમ, અહીંયા રામ રોટી ટ્રસ્ટી બધા એમ. કારણ કે દવા તે સમજો કોઈ બીમાર થાય તો એક બે એક દિવસ ચાલો, આજની કાલે જાશું, જે જમવા વગર નથી ચાલતું એમ.
ખૂબ સારી વાત કરી કે લોકો કોઈ અપેક્ષા વગર કામ કરતા હોય છે અને સૌથી અગત્યની વાત એ છે કે સેવાને સેવાનો જે શ્રેય છે એ ભગવાનને અર્પણ કરવામાં આવે છે. ખૂબ સારી વાત છે. માણસ પોતાની જાતને પોતે માનતો થાય, હું પણ માનતો થાય ને ત્યારે સમજી લેવાનું કે પતન તેનું નજીક હોય છે. પરંતુ જે ટ્રસ્ટીગણો છે, જે કાર્યકર્તાઓ છે, એ સેવાને પોતાની આ સેવા છે આખી ભગવાનને સમર્પિત કરે છે. પોતે માત્ર નિમિત્ત છે, પોતે માત્ર કામ કરે છે, બાકી જે ફળ આપનારો છે એ ભગવાન છે. મારા કેમેરામેન અંતિમ તબક્કામાં જે ભોજન છે તેનું તેનું જીવન પ્રસારણ કરીને લાઈવ બતાવી રહ્યા છે. આપ જોઈ શકતા હશો કે કેટલું નેટ એન્ડ ક્લીન ભોજન છે. આ ગુલાબ જાંબુ છે, આ ભરેલા મરચાં છે, ખમણ ઢોકળા છે. આ રોટલી જુઓ, હું તમને રોટલી બતાવું છું, આપ જોઈ શકતા હશો. આ રોટલી સંપૂર્ણ વ્યવસ્થિત રોટલી બનાવવામાં આવી રહી છે. દાળ ભાત છે, શાક છે. જે આ આ આ આ મેઇન ટ્રસ્ટીઓ મારા કેમેરામેન આપણે બતાવે છે, ત્યાં ફોટામાં દેખાયેલા છે. મારા કેમેરામેન બતાવી છે હમણાં આપણે કે જે મેઇન મુખ્ય ટ્રસ્ટીઓ છે જેનું આ સંપૂર્ણ શ્રેષ્ઠ યોગદાન રહેવા પામ્યું છે, જે એક છબીમાં અંકિત થયા છે, પરંતુ તેઓ પાયાના પથ્થર છે અને ખૂબ મુખ સેવા મોટી છે એમની. ભોગીભાઈ માહેશ્વરી છે, કરશનભાઈ ચૌહાણ છે, ભીખાગીરી બાપુ છે, જેની ખૂબ મોટી સેવા હતી, મુખ સેવા હતી. મારા કેમેરામેન આપને બતાવી રહ્યા છે. જે છાશ જોઈ શકતા હશો, મારા કેમેરામેન છાશ બતાવે છે કે ખાસ કરીને આ કાળઝાળ ગરમીમાં છાશથી પરિતૃપ્ત થાય. રામ રોટી અને છાશ કેન્દ્ર, આની છાશની સેવા પણ ખૂબ મોટી છે, બતાવી રહ્યા છે મારા કેમેરામેન આપને. છાશની જે ક્વોન્ટિટી ક્વોલિટી છે એ બતાવી રહ્યા છે આપને, આપ જોઈ શકતા હશો. દાદા તો જો આશરો એ નામથી આખી સેવાનો યજ્ઞ ધૂણી ધખાવીને બેઠો છે. ટ્રસ્ટીઓ, સ્ટાફ વગેરે સેવા કરી રહ્યા છે, આપ જોઈ શકતા હશો.
રામ રોટી અને છાશ કેન્દ્ર છેલ્લા પાંત્રીસ વર્ષથી કામ કરી રહ્યું છે. ખૂબ મોટી સેવા છે, મુખ સેવા છે, ભોજનની સેવા છે. ખરેખર કાબિલે દાદ સેવા છે કે સંપૂર્ણ સેવા એ માનવી કરે છે, પરંતુ યશ ભગવાનને આપે છે. કોઈ પણ જાતના નાત જાતના ભેદભાવ વગર આ સેવા કાર્ય કરવામાં આવી રહ્યું છે. સારું ભોજન આપવામાં રહ્યું છે. આમતક ટીવી ન્યૂઝની ટીમને પણ એક આ વિશેષ લાભ મળ્યો છે. અમે અમારું સદભાગ્ય માનીએ છીએ કે અમને આ એક જીવન પ્રસારણ કરવાનો સોનેરીને સુખદ અવસર મળ્યો છે. ખાસ કરીને તમામ ટ્રસ્ટીગણનો, સ્ટાફગણનો, રસોઈયાગણનો ખૂબ ખૂબ આભાર માનીએ. કોરોના દૂર નથી થયો, કેસમાં ઘટાડો થયો છે, ખૂબ સારી વાત છે, પરંતુ કોરોના દૂર નથી થયો. આપ સુરક્ષિત રહો, શક્ય હોય ત્યાં સુધી ઘરની બહાર ઓછા નીકળો, માસ્ક અવશ્ય પહેરો, સોશિયલ ડિસ્ટન્સ અવશ્ય જાળવો અને સરકારી ગાઈડલાઇનનું ચુસ્ત પાલન કરો એવી અપેક્ષા સાથે ફરી એક વખત તમામ ટ્રસ્ટીગણ, સ્ટાફનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.